એટલે ખોટી બસ આપીને અમે વિરોધ પ્રદર્શન કર્યો છે.
પાર્ટીના એજન્ટ તરીકે રાજકોટ મ્યુનિસિપાલિટી કમિશનર બેઠા છે, ત્યારે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આક્રમક રીતે રજૂઆત કરવામાં આવી છે કે જે લોકો મરી રહ્યા છે અને આ લોકો એસીમાં બેસીને એક પણ પ્રકારના કાર્યવાહી નથી કરી રહ્યા, માત્ર ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકાની સરકારને છાવરવાનું કામ કમિશનર કરી રહ્યા છે. મ્યુનિસિપાલિટી કમિશનરનો આજે વિરોધ.
એક બસ દેવા આવ્યો હતો કે સાહેબ, તમે બસ ન ચલાવી શકો તો અમે તમને બસ આપી. એ પણ મ્યુનિસિપલ કમિશનર સાંભળવા તૈયાર નથી અને પોલીસનો દુરુપયોગ કરીને અમને કાઢવામાં આવ્યા છે. ખરેખર આ ગંભીર બાબત છે.
આજે જે બસની દુર્ઘટના થઈ હતી ડ્રાઈવર દ્વારા, એ બસ અત્યારે અડધો અડધ બંધ છે.
આજ સુધી કોઈ પગલાં પણ લેવામાં નથી આવ્યા. કોન્ટ્રાક્ટર છે એને પ્રોત્સાહન આપવામાં છે. આની સામે કડકમાં કડક પગલાં લેવાય.
લોકોની જનતા ઉપર
અમારી કોંગ્રેસ.
આપણે જોઈ રહ્યા છીએ કઈ રીતે અત્યારે આગળ પોલીસને આગળ કરી અને કઈ રીતે રજૂઆત સાંભળવામાં નથી આવતી. રાજકોટ મહાનગરપાલિકાની અંદર અડધણ તંત્ર ચાલી રહ્યું છે, લોકોની રજૂઆત પણ તમે નથી કરી શકતા. જ્યારે રજૂઆત કરવામાં આવે ત્યારે જ્યારે જ્યારે સરકાર બી જાય, કોર્પોરેશનના બધા અધિકારીઓ બી જાય, ત્યારે પોલીસને આગળ કરી લોકોની રજૂઆત સાંભળવા માટે પણ અહીંયા કોઈ પાસે ટાઈમ નથી. આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે લોકોને જેટલી હાલાકી પડી, 126 સિટી બસ બંધ છે.
આખું તંત્ર ફૂટલું છે. વર્ષે 20 કરોડ રૂપિયાની નુકસાની કરતું આ ધોરો હાથી, જે મ્યુનિસિપલ કમિશનર આપણા છારવે છે અને મ્યુનિસિપલ કમિશનરને આપણે એની પોલીસ છારવે છે, એની સુરક્ષામાં અત્યારે તૈનાત છે. અમે ખોટી બસ આપીને વિરોધ કર્યો છે. 224માંથી 124 બસ અત્યારે બંધ હાલતમાં હોય અને તોય આ તંત્રને શરમ પણ ન હોય. પર ડે 8 લાખ રૂપિયા જેટલી નુકસાની લોકો એના ટેક્સ ભરીને, એના વેરા ભરીને જો આ સરકાર ઓલા લોકોને ચૂકવતી હોય તો ક્યાંક ને ક્યાંક આ લોકો ભરેલા છે, ક્યાંક ને ક્યાંક બધાયનો હપ્તો બાંધેલો છે એવું ચોખ્ખું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. લોકોની વાત આવે તો આ લોકોને રસ જ નથી. ફોટા પડાવવા, તાઇફા કરવા, નવી ગાડીઓ લેવી, લોકોના પૈસા કેમ બરબાદ કરવા, અહીંયા એક એજન્ડા તૈયાર થતો હોય એવું અમને લાગી રહ્યું છે.
રાજકોટ મહાનગરપાલિકાની અંદર જે 126 બસ બંધ છે અને હમણાં થોડા દિવસ પહેલા જ જે 4 લોકોના મૃત્યુ પામ્યા બસને લઈને ન્યાય મળે એના માટે થઈ રજૂઆત કરવા માટે જ્યારે અમે આવ્યા હતા ત્યારે રજૂઆત સાંભળવાનું ઠેકાણે તો રહ્યું. એક પ્રતિકારક રૂપે કોંગ્રેસ દ્વારા બસ આપવામાં આવી, તો બસ લેવાનો સ્વીકારવાનો પણ ઇનકાર કરવામાં આવ્યો. અને જ્યારે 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 લોકો રજૂઆત કરવા માટે આવતા હોય છે ત્યારે પોલીસને લઈ અને બળપ્રયોગ કરી અને અમને લોકોને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો અને રજૂઆત ન સાંભળી. આજે 27 વર્ષથી જે પ્રજાએ આ લોકોને બેસાડ્યા છે એ લોકોએ પ્રજા સાથે દ્રોહ કરવા સિવાય કોઈ કાર્યો નથી કર્યા. ત્યારે કોંગ્રેસ દ્વારા આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા, ત્યારે રજૂઆત સાંભળવાને બદલે, લોકોને ન્યાય આપવાને બદલે આગળ કરી વિજિલન્સને આગળ કરીને બળ પ્રયોગ કરવામાં આવ્યો છે. આપણે જોઈ રહ્યા છીએ કે 126 બસ બંધ ક્યારે હોય છે? 1 કરોડથી પણ વધારે જેના રૂપિયા હોય એવી બસ બંધ ન હોઈ શકે. એક વર્ષની એન્જિનની વોરંટી ગેરંટી આવતી હોય, 3 વર્ષની બેટરીની ગેરંટી આવતી હોય, તો કઈ રીતે આ બસ બંધ પડી શકે? આમાં પણ કોઈ પણ પ્રકારનું કૌભાંડ હોઈ શકે અથવા તો એને પહેલા તો બસ બંધ કરવા પહેલા કંપનીને જાણ કરવી પડે કે અમારી બસ આ રીતે બંધ છે અને તાત્કાલિક ચાલુ કરાવો. એ કરવાને બદલે ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરી જાય, અધિકારીઓ હડતાલો ઉપર ઉતરી જાય અને બસ ઠેકાણે પડી છે. એ લઈને રજૂઆત કરવા માટે કોર્પોરેશન આવ્યા.
રાજકોટ મહાનગરપાલિકાને કમિશનરને રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આજે એક આશ્ચર્યજનક ઘેરાવ કરવાનો કાર્યક્રમ કોંગ્રેસ પાર્ટી દ્વારા આપવામાં આવ્યો. થોડા દિવસો પહેલા રાજકોટની અંદર એક એક્સિડન્ટનો બનાવ બનેલો, જેમાં 3 લોકો મૃત્યુ પામેલ. આજ દિન સુધી માત્ર એ બસના ડ્રાઈવરને તોમતદાર બનાવી અને રાજકોટ શહેર પોલીસ અને રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર સંતોષ માની લીધો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા આજે આક્ષેપ કરવામાં આવેલો છે એ બસ અત્યારે 45 ડિગ્રીની અંદર એ બસો બંધ કરવામાં આવી છે અને જ્યારે એ બસ બંધ કરવામાં આવી છે, એ બસ 1 કરોડ ને 25 લાખની બસ છે એક બસ. હવે જો એ પણ 45 ડિગ્રીની અંદર ન ચલાવી શકાય એવી પરિસ્થિતિ હોય તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો મોટો ભ્રષ્ટાચાર રાજકોટ સિટી બસ જે ચાલે છે એની અંદર છે. કારણ કે આજે બસો છે જે એસટીની બસો પહેલા ચાલતી હતી એમાં કોઈ દિવસ બસ બંધ કરવી પડી એવી પરિસ્થિતિ નથી ઊભી થઈ. માત્ર કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જે આ બસો ચાલે છે, આજે એ બસ બંધ કરવાની પરિસ્થિતિ થઈ છે. ક્યાંક ને ક્યાંક આ બસોની અંદર રાજકોટ મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના આગેવાનો દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. જો 1 કરોડ ને 25 લાખની બસ જો 45 ડિગ્રીમાં ન ચાલી શકતી હોય તો એની તપાસ થવી જોઈએ કે આ કઈ પ્રકારની બસ છે. હકીકતમાં 1 કરોડ ને 25 લાખની બસ છે, ખાલી 25 લાખની બસ છે? આજે વિરોધ એટલા માટે કરવામાં આવ્યો કે રાજકોટ મહાનગરપાલિકાને રાજકોટના નગરજનોને દર મહિને 8 લાખ રૂપિયાની ખાદ રાજકોટ મહાનગરપાલિકાને આ બસ તંત્રમાં જાય છે અને એક બસની 8 લાખ રૂપિયા કોટ, એટલે વર્ષે મોટા કરોડો રૂપિયાની ખોટ રાજકોટ મહાનગરપાલિકાના બસ તંત્રની અંદર જાય છે. ત્યારે આજે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા રાજકોટ મ્યુનિસિપાલિટી કમિશનરને રમકડાની બસ આપીને કે આના કરતા રમકડાની બસમાં આપ રાજકોટના નગરજનોને ફેરવો તો પણ ચાલશે, આ ઇલેક્ટ્રિક બસ બંધ કરી તો જે એસટી તંત્રની જે સેવા હતી પૂર્ણ ચાલુ થાય, જેથી કરીને લોકો હેરાન પરેશાન ન થાય.